મિત્રો, ભાઈ શ્રી રામભાઈ જે માહિતી આપી છે, આજના આધુનિક યુગનું જે મોટામાં મોટું ઠેસર કહેવાય અને ઓછા મજૂરના કારણે પણ સારું એવું કામ આપે છે.
3થી 4 જણામાં હાલે.
3થી 4 જણાની મજૂરની જરૂર પડતી નથી. તો માયાતા, તમે શું કહેશો આતા?
અમે તો એમ કે ખેડૂત ઘરે બેહવાનું શેઢે સિંગ અને સારો એને ઘરે જ પોગી જશે. બીજું કોઈ વસ્તુ કરવાનું થતું નથી. અને સાંજે સીધું પાંચું ચાલુ કરી દે એટલે સીધી પૈસું તૈયાર થઈ જાય ડુંગળી.
મતલબમાં ખેડૂત ભાઈઓ, જે આતા છે માયાતા એ મોટા ખેડૂત છે અને મોટા ખેડૂતને આ સાધનની જરૂર પડવાનું કારણ એક જ છે કે મજૂરનો ખર્ચ અત્યારે વધી રહ્યો છે. ત્યારે ખેડૂત મિત્રો આવા સાધનો વસાવો, જેના કારણે માયાતાએ આવું એક અત્યારે ડેમો તરીકે લાવ્યા છે. કાલમાં બીજું આવે છે ને આતા?
હા, બીજું કાલે આવે છે બે.
કાલમાં બીજું આવે છે. તો ખેડૂત મિત્રો, ખરેખર આવા જો યોજારો લાવો તો મજૂરોની જરૂર પડતી નથી અને ઓટોમેટિક રીતે તમે ખેતીવાડી કરી શકો આજના યુગ પ્રમાણે.
ખેડૂત માટે જ લેવા છીએ અને આ રાત દી હાલે પાછું. આમાં શું હોય, મજૂર તો બધા 5 વાગે વ્યા જતા હોય. હવે એક હલર આપણે હાંકીએ તો 25 મજૂર જોવે. આમાં એક પણ મજૂર ન જોવે. રાતે હાલે, દિવસે હાલે, થોડું ઘણું લીલું હોય તો હાલે. એટલે ખેડૂત માટે ગાય ગા પશુ થાય ને ડુંગળી સોંપાઈ જાય એ માટે ફટાફટ.
તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું માયાતાએ જે વાત કરી છે એ ખરેખર ખેડૂતને ફાયદાદાયક છે. તો ખરેખર આવા સાધનો વસાવવા જોઈએ અત્યારના યુગ પ્રમાણે, આધુનિક યુગના નવા સાધનો, એટલે કે શ્રી ગણેશાય.
નમઃ.